હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાએ? બધાને happy Diwali. Wish you all very happy happy Diwali. જો અમારે ફટાકડા ફોડવાનું ચાલુ કરી દીધું છે હવે. જો ત્વિષા અને મિશી ને ઈશુ તો બીવે છે. જો બધા ફટાકડા ફોડે છે બહાર નીકળીને. મિશીને એમાં જરાય બીક નથી લાગતી છે આને બીક. જો શાંતિથી બેસીને સળગાવે છે. ઈશુ તો કેટલી દૂર ભાગી ગઈ છે, દૂરથી જ જોવે છે બધું. ઈશુ જો બીજા ફટાકડા ગોતવા ગઈ છે, જોવે છે હજી ક્યાં ક્યાં પડ્યા છે. આ ત્વિષાબેન કરે છે, થતું નથી થઈ થઈ એનાથી. જરાય વ્યવસ્થિત થઈ નહીં આ, નહીંતર એકદમ મસ્ત ફરે, પણ આ સારી નથી નીકળી. જો બધા એમ કે છે. હવે ત્વિષા અને એના પપ્પા શું કરવા આવ્યા? એ જ છે ચકરી. આ કંઈક થોડીક વ્યવસ્થિત થઈ. ઈશુ જો ઊભી ઊભી કેવી જોવે જ છે, મજા લે છે દૂરથી જ. મિસી કેમ શાંત થઈ ગઈ છે ત્યાં ઊભી ઊભી. હમણાં એની ફૂલઝર આવે ને એટલે એ કરશે. જો આવી મિસી બેન ચકરી કરે છે હવે. છોકરીઓને પણ બહુ મજા આવી ગઈ ફટાકડા ફોડવાની.
હવે ઈશુનો ટર્ન લેવાનું વિચારે છે. જો એમ કે છે ચાલ ઈશુ આપણે કરીએ. બીવે છે ઈશુ તો. હાથમાંય નથી લેતી ફૂલઝડી. એને તો એ બસ આપણે દૂરથી ઊભા ઊભા જોઈએ એમ જ મજા આવે. જો હવે અમે બધા ફૂલઝડી કરવા નીકળ્યા છીએ. એટલી બકવાસ ફૂલઝડી હાથમાં આપી છે ને, જરાય લાગે જ ફૂલઝડી કરતા હોય એવું. એમાંય મમ્મી કે આ તો અગરબત્તી ફેરવતા હોય ને એવું લાગે છે. જો બોલ્યા, જો બોલ્યા, સાચે એવું લાગે છે, અગરબત્તી બધા ફેરવતા હોય ને, દીવાબત્તી કરતા હોય ને એવું લાગે છે. પણ મજા આવી ગઈ. મિશીના પપ્પા કરે ચકરી જો. હવે બધાએ ફટાકડા ફોડી લીધા છે. કાલે ધોકો છે એટલે કાંઈ ટેન્શન નથી. પરમ દિવસે ન્યૂ યર થાય છે. હજી બધા જમવાનું બાકી છે. જો હવે અમે બધા જમી લઈએ. ચલો.
ચાલો, આજે છે ન્યૂ યર, બધાને હેપી ન્યૂ યર, નૂતન વર્ષાભિનંદન, સાલ મુબારક. વિશા જો તમને બધાનો ઇન્ટ્રો કરાવશે. અમારી ઘરે બધા કાકા કાકી બધા આવ્યા છે, આખું અમારું ફેમિલી છે. તો જો એ બધા તમને બધાનો ઇન્ટ્રો કરાવશે. આ જો દીપ ચાચા છે ત્વિશુના, એ બધાને હેપી ન્યૂ યર કરે છે, પણ એટલી શરમાય છે ને, શરમાતી શરમાતી કરશે. ઈશુ એને હેપી ન્યૂ યર કરે છે. આ એ ત્વિશુના ભી દાદા છે, બધાને ન્યૂ યર વિશ કરે છે. આ છે એના બાવદાદા છે. જો બધા એને કેવું, એને બધા એને કેવું વિશ સરસ કરે છે ત્વિશુને, એની મજા આવે છે ત્વિશુને. પોતાને ગાંઠિયા નથી ભાવતા તોય કેવા દાદાના હાથે ખાઈ લીધા જો સરસ રીતે. પાછી એમ કે છે હજી આ ખવડાવો. એના પપ્પાને વિશ કરે છે જો. હવે ઓહો, પપ્પાને તો રહી ગયું વિશ કરવાનું કે ત્વિશુ. હવે ચીચી છે, જાણે પરાણે પરાણે કરાવતા હોય ને એવી રીતના કરે જો. ચંદાબા, કુસુમબા, પછી આ છે મોનિકા પિયા. વિશુ તો એટલી બધી શરમાય ને. હવે બા, આ એના અંકિત ચાચુ છે, હલબલાવી નાખી. ઓહો, પ્રિયંક ચાચુના ખોળામાં બેસી ગઈ ત્વિશુ. વિવેક ચાચુ જો હવે આવી છે મારી પાસે વિશ કરવા, મમ્માને વિશ કરે છે જો. એની મિશી દીદીને વિશ કરે છે. ઓલી ઈશુ જ દૂરથી એને મજા લે છે, એને એમ થયું એની બેનને મારે છે તો મિશીન મારવા આવી જોઈ. આ આમથી આમ આમથી આમ જો મને વિશ કરવા આવી છું જો. જો દાદા આવ્યા, ઈશુ દાદાને સામે લેવા ગઈ હતી જો.
હું કહું છું, મિશી, મને તો વિશ કરજો. બધું એની પાસે બધું છે ને, પરાણે પરાણે કરાવવું પડે અમારે બધું. બસ હૈસા જ રાખશે ખોટી. આ જો, આ જો, અમે દીપભાઈ સાથે જો મસ્તી કરી છે. ક્યારની અમારી હળી કરતા હતા એ જો હવે બેઠા. ચાલો, હવે અમે જમવા આવી ગયા છીએ. બધા બધા બહુ થાકી ગયા હતા. અમે લોકો મૂવી જોવા ગયા હતા. મૂવી જોઈને ડાયરેક્ટ પછી જમવા આવ્યા છીએ. છોકરીઓ ઊંઘમાં આવી છે. ત્વિશુ, મીશુ ને ઈશુ ત્રણેય ઊંઘમાં આવી છે અને ભૂખી એવી થઈ છે. ચાલો હવે ફ્રેન્ડ્સ, આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી અમે જમી લઈએ. ઓકે, ચલો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. Bye bye, thank you.